નમસ્કાર દર્શક મિત્રો, પાંચ રાઉન્ડના અંતે પાંચમો રાઉન્ડનું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને પાંચે પાંચ રાઉન્ડના અંતે મિત્રો વાત કરીએ તો વીસ બેઠકો છે. વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે હાંસિલ કરી લીધી છે. એક બેઠક છે પ્રથમ નંબર વોર્ડની જે કોંગ્રેસ પાસે છે, જેને કે વાત કરવામાં આવે તો એ બેઠક પણ ચર્ચાનો દોર છે, કારણ કે પેનલ ટુ પેનલ બધા વોર્ડ જીતે ત્યારે આ વોર્ડમાં કેમ આવું થયું હશે એ પણ એક ચર્ચાનો વિષય. કારણ કે એટલા માટે મેં કહ્યું એમ કે જે લોકો હાર જીતના કાવા દાવા હોય, અંદરો અંદરની રાજનીતિ હોય એ સામે આવી છે અને એ જોવા પણ મળી છે. પરંતુ હાલ આપણે ચૂંટણીનું પરિણામ આવ્યું છે એની ચર્ચા પછી પણ કરીશું. ચૂંટણીનું પરિણામને લઈને આપણે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને પાંચ રાઉન્ડના અંતે જેની વાત કરવામાં આવે વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો હાંસિલ કરી લીધી છે અને ચાર બેઠકોનું પરિણામ હજુ પણ બાકી છે. ત્યારે આઠ બેઠકો છ છ અને સાત રાઉન્ડ, આ બંને રાઉન્ડના અંતે આખું પરિણામ સ્પષ્ટ થશે. પરંતુ હાલ મેં કહ્યું એમ કે વોર્ડ નંબર એકની વાત કરવામાં તો વોર્ડ નંબર એકમાં ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એક કોંગ્રેસ પાસે, તે ઉપરાંત તમામ બેઠકો જે છે એ ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી છે. એટલે વીસ વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો ભાજપ જીતું છે અને આ એક બેઠક ઉપર કોંગ્રેસ જીતું છે. એટલે હજુ પણ આઠ બેઠકોનું પરિણામ બાકી છે. ટોટલ અઠ્યાવીસ બેઠકો છે, સાત રાઉન્ડ છે, પાંચ રાઉન્ડની મતગણતરી પૂરી થઈ છે. અને મહત્વની વાત કરવામાં આવે તો નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ જોઈ રહ્યા છો ત્યારે આપ સૌને મિત્રોને એ કહીએ કે પાંચ બેઠકોની છે, પાંચ રાઉન્ડના અંતે વીસ બેઠકોનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ઓગણીસ બેઠકો છે તે ભારતીય જનતા પાર્ટી પાસે હાંસિલ કરી દેવામાં આવી છે. અને હાલ તો હજી છે પાંચ નંબર વોર્ડ નંબર પાંચનું પરિણામ આપણને સત્તાવાર રીતે માહિતી મળે તે મુજબ આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ પણ બતાવીશું. ખાસ કરીને મિત્રો એટલા માટે બતાવીશું કે પરિણામો થકી આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે જે વોર્ડ નંબર પાંચનું પરિણામનું લઈને ખાસ કરીને મિત્રો એટલા માટે હોય છે ત્યારે પરિણામને લઈને ત્યારે નજર હળવદના માધ્યમ થકી આપણે વોર્ડ નંબર વોર્ડ નંબર પાંચનું જે પરિણામ છે તેને લઈને આપણે ખાસ કરીને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. મિત્રો વોર્ડ નંબર પાંચનું જે પરિણામ આવ્યું છે તેને લઈને પરિણામોના આંકડાની વાત કરવામાં આવે તો પરિણામોને લઈને ક્યાંક ને ક્યાંક અને વોર્ડ નંબર પાંચની જે છે એ ખૂબ ચર્ચામાં ચાલુ હતું, કારણ કે વોર્ડ નંબર પાંચમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને પણ ક્યાંક મહેનત વધારે હતી, એને લઈને પણ લોકોને એવું હતું કે ભાઈ આમ આદમી પાર્ટી જીતશે. ત્યાર પછી સ્પષ્ટ એવો ખ્યાલ આવ્યો પરિણામોને સામે જોતા કે નગરપાલિકાનું પરિણામ છે એ વોર્ડ નંબર પાંચમાં ભાજપની પેનલનો વિજય થયો છે. અને મેં કહ્યું એમ ચારે ચાર ઉમેદવારો છે જે ભારતીય જનતા પાર્ટીના જીતા છે, તેને લઈને ખાસ કરીને મતોની ગણતરી, મતોને લઈને કાર્યકર્તામાં ઉત્સાહ, ઉમેદવારોને લઈને ક્યાંક ને ક્યાંક ચારે ચાર ઉમેદવારો છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. પાંચ છ નંબર વોર્ડની ગણતરી પણ કરવાની, સાથે સાથે છ નંબર વોર્ડના રાઉન્ડ વોર્ડ નંબર છ અને સાત, આ બંને રાઉન્ડના અંતે આપણને સ્પષ્ટ ખ્યાલ આવશે. હાલ તો છે જે વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો છે ભારતીય જનતા પાર્ટી પાસે છે, અઠ્યાવીસ બેઠકો છે ટોટલી. અઠ્યાવીસ બેઠકો પૈકીની જે વાત કરવામાં આવે મિત્રો, તો અઠ્યાવીસ બેઠકો પૈકીની નજર હળવદના માધ્યમથી આપણે જોઈ રહ્યા છો કે અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો પૈકી વીસ બેઠકોનું પરિણામ સામે આવ્યું છે અને વીસ બેઠકો પરિણામમાં ખાસ કરીને ઓગણીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનું પરિણામ સામે આવ્યું છે. તેને લઈને નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો, તમે જે જોઈ રહ્યા છો તે ખાસ જે પરિણામ છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ કે વોર્ડ નંબર પાંચનું પરિણામ સામે આવ્યું છે અને એની ચારે ચાર બેઠકો એટલે કે પેનલ ભાજપને જીતી છે. વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર બે, આ બધામાં ભાજપની પેનલ ટુ પેનલ જીતી છે. વોર્ડ નંબર એકમાં જ એવું બન્યું છે મિત્રો કે ક્યાંક ને ક્યાંક ક્રોસ વોટિંગ થયું હોય કે ક્યાંક મતદારોમાં એવું થયું હોય, એ હવે મિત્રો ચર્ચાનો વિષય છે, પરંતુ આપણે પછી પણ એની ચર્ચા કરીશું. હાલ તો જે છે વોર્ડ નંબર પાંચનું પરિણામ આવ્યું છે. આ પાંચના પરિણામમાં લઈ અને પાંચના વોર્ડ નંબર પાંચની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર પાંચના પરિણામને લઈને પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ ચાલી રહી છે. નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ અને પરિણામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ચારે ચાર ઉમેદવારો છે એને ચારે ચાર ઉમેદવારોને જીતના દેવામાં આવ્યા છે, એટલે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને વિજેતા થયેલા ઉમેદવારો પણ ક્યાંક ને ક્યાંક મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમે જે જોઈ રહ્યા છો કે ચૂંટણીનું પરિણામને લઈને શું છે સ્થિતિ, કેવું છે પરિણામ, તેને લઈને ખાસ કરીને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છે. ત્યારે ચૂંટણીનું પરિણામને લઈને, મતોને લઈને, મતોની ગણતરી લઈ સ્થિતિ અને પરિણામને લઈને ખાસ કરીને મિત્રો પરિણામને લઈને સ્થિતિ છે ત્યારે આપણે અહીંયા બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમ થકી જે હળવદ નગરપાલિકાનું ચૂંટણી છે, પાંચ પાંચે પાંચ વોર્ડ નંબર પાંચનું પરિણામ સામે આવ્યું છે અને પરિણામને લઈને ખાસ કરીને વોર્ડ નંબર પાંચના પરિણામની વાત કરવામાં આવે તો તેને લઈને મિત્રો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી પરિણામો આવી રહ્યા છે. પરિણામો પૈકીનું જે પરિણામ છે તેને લઈને ખાસ સ્પષ્ટ આપણને જોવા મળે છે. તદુપરાંત જે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર પાંચમાં પણ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે અને આ વોર્ડ નંબર પાંચનું પરિણામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે પરિણામને લઈને પણ મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે જોઈ રહ્યા છો. ત્યારે આપ સૌ મિત્રોને વોર્ડ નંબર પાંચનું પરિણામ આવતાની સાથે જ મિત્રો જે છે એ નજર હળવદના માધ્યમ થકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપણે બતાવી રહ્યા છીએ. ત્યારે ખાસ ચૂંટણીનું પરિણામને લઈને જે પરિસ્થિતિ હતી એ સ્પષ્ટ ક્લિયર ચિત્ર સામે થયું છે. પાંચ વોર્ડની વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપે હાંસિલ કરી છે અને એક બેઠક કોંગ્રેસે હાંસિલ કરી છે. હજુ પણ આઠ બેઠકોનું પરિણામ બાકી છે. આ આઠે આઠ બેઠકોનું પરિણામ શું આવશે, શું પરિસ્થિતિ છે તેને લઈને મિત્રો લાઈવ પણ આપણે બતાવતા રહીશું. હાલ તો આપણે અહીંયાથી હળવદ મોડેલ સ્કૂલ ખાતે જે નગરપાલિકાની મત ચૂંટણીની મતગણતરી થઈ રહી છે તેને લઈને મિત્રો આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. બહાર મેં કહ્યું કાર્યકર્તા અને ટેકેદારોમાં ઉત્સાહ પણ હોય છે, તેને લઈને સ્થિતિ પણ હોય છે, શું પરિસ્થિતિ છે તમામ દ્રશ્યો પણ બતાવીશું. સાથે મેં મેં કહ્યું એમ ચૂંટણીના પરિણામને લઈને આપણે લાઈવ મિત્રો એટલા માટે થયા છે કે પડે પડની માહિતીને સચોટ સૌ પ્રથમવાર આપને મળી રહે તે માટે જીતેલા ઉમેદવારો પોતાના ટેકેદારોને મળી રહ્યા છે, ગળે લગાવી રહ્યા છે. સાથે જ મેં કહ્યું કે ખાસ કરીને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ ત્યારે આપ મિત્રોને વોર્ડ નંબર ચારને લઈને પરિસ્થિતિ શું છે, શું છે સ્થિતિ તેને લઈને પણ બતાવી રહ્યા છે. કાર્યકર્તામાં ઉત્સાહ શું છે, માહોલ તેને લઈને આપણે લાઈવ પણ બતાવી રહ્યા છીએ. ખાસ મિત્રો એટલા માટે કે પાર્ટીના જે ઉમેદવારો છે જીતની ખુશી મનાવી રહ્યા છે ઉત્સાહભેર. એને પણ વોર્ડ નંબર પાંચની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર પાંચમાં મીનાબેન મીનાબેન મયુરભાઈ ઠાકર, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ, ચંદુભાઈ ઠાકરસિંહભાઈ દલવાડી અને સતીશભાઈ દારજીભાઈ પટેલ, આ બધા જ ઉમેદવારો છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે. તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ, નજર માધ્યમ થકી પણ જોઈ રહ્યા છો. ત્યારે ખાસ કરીને મિત્રો એ પાર્ટી દ્વારા જે સત્તામાં ત્યારે વીસ બેઠકોનું પરિણામ સામે આવ્યું છે. આ વીસ બેઠકોનું પરિણામ પૈકી વાત કરવામાં આવે તો ઓગણીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને જે છે એ ખાસ કરીને એટલા માટે સ્પષ્ટ ચૂંટણીનું પરિણામ કહીશ કે ચૂંટણીમાં હવે વીસ બેઠકો પૈકીની ઓગણીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે હાંસિલ કરી દેવામાં આવી છે. તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ પણ બતાવી રહ્યા છીએ અને અહીંયા જે છે ચૂંટણીનો માહોલ તેને લઈને પણ બતાવી રહ્યા છીએ. વોર્ડ નંબર પાંચના વિજેતા ઉમેદવારની વાત કરવામાં આવે તો મીનાબેન મયુરભાઈ ઠાકર, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ, ચંદુભાઈ ઠાકરસિંહભાઈ દલવાડી અને સતીશભાઈ દારજીભાઈ પટેલ, આ ચારે ચાર વોર્ડ નંબર પાંચના જે છે એ જીતેલા ઉમેદવારો છે અને જાહેર કરી દેવામાં આવેલા છે જીતેલા. ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ અને પરિસ્થિતિને લઈને જે કંઈ છે તેને લઈને આગામી જે પરિણામ છે તેને લઈને શું છે સ્થિતિ તેને લઈને પણ આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે બતાવી રહ્યા છીએ કે વોર્ડ નંબર પાંચની પરિણામ સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે અને વોર્ડ નંબર પાંચમાં અહીંયા મોડેલ સ્કૂલ ખાતે જે મતગણતરી ચાલી રહી છે તેને લઈને મિત્રો ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ હળવાશના મોડમાં પણ છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા જે હળવાશના મોડમાં પણ આપણને જોવા મળે છે, તેને લઈને હાર જીત છે એ બીજી બાબત છે, પરંતુ ચૂંટણી છે લોકશાહીનું પર્વ છે અને તેમાં શાંતિપૂર્ણ રીતે ઉજવતા રહે એ ભાગરૂપે સૌ શાંતિપૂર્ણ રીતે અમારી પણ આપને અપીલ છે. નજર હળવદ માધ્યમ થકી પણ આપણે લાઈવ જે છે ચૂંટણીનું પરિણામ બતાવી રહ્યા છે.
વોર્ડ નંબર પાંચમાં કુલ દસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલી હતી.
વોર્ડ નંબર પાંચમાં કુલ દસ.
તે પૈકી ચંદુભાઈ ઠાકરશીભાઈ કણઝરિયાને પંદરસો અઠ્યોતેર, ચંદુલાલ ધરમસિંહભાઈ પંચાસરાને ચારસો પંચાવન, ભરતકુમાર રામજીભાઈ દલવાડીને બસો સત્યાસી, મીનાબેન મયુરભાઈ ઠાકરને ચૌદસો અગિયાર, રાધાબેન પ્રહલાદભાઈ પટેલને બસો ચોરાણું, રોશનીબેન હિતેશભાઈ વરમોરાને છસો તેર, વાસુદેવભાઈ ભીખાભાઈ દલવાડીને પાંચસો એકસઠ, વીણાબેન બિપિનચંદ્ર રાવલને ત્રણસો સાડત્રીસ, સતીશભાઈ દારજીભાઈ પટેલને સત્તરસો સત્તાવન અને હર્ષાબેન અશ્વિનભાઈ પટેલને સોળસો સુડતાલીસ મત મળેલા છે. તે સિવાય નોટામાં કુલ પચીસ મતો પડેલા છે. વોર્ડ નંબર પાંચમાં કુલ બેઠકોમાં સામાન્ય